નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્માની હરણાવ નદીના પાણીમાં ફસાયેલ માણસોનું રેસ્ક્યુ કરાયું, માલધારીઓને બચાવી લેવાયા, કેટલાક પશુઓ તણાયા. ખેડબ્રહ્મા તાલુકા ખાતે ગત રાત્રિના સમયે ઉપરવાસમાં ભારે વરસાદના કારણે હરણાવ નદીમાં પૂર આવતા નદી બંને કાંઠે વહેવા લાગી હતી. તેવા સમયે કલોલ કંપાથી રબારી હરજીભાઈ ભગવાનજી, રબારી નારક ભગવાનજી, રબારી લસાજી ખેગરજી નાઓ પોતાના પશુઓ સાથે હરણાવ નદીના રસ્તેથી તેમના વતન પેપોદરા, તાલુકો દાંતા, જિલ્લો બનાસકાંઠા તરફ જવા નીકળ્યા હતા. તે દરમિયાન હરણાવ નદીના પટમાં આવેલ રેપડી માતાના મંદિર પાસે પહોંચતા અને ઉપરવાસમાં વધુ વરસાદ પડતા અચાનક પાણી આવી જતા ઉપરોક્ત માલધારી પશુઓ સાથે ફસાઈ જતા તેઓએ કલોલ કંપાના રહેવાસીઓને ટેલિફોનિક જાણ કરતા તેઓ દ્વારા ખેડબ્રહ્મા નગરપાલિકા ચીફ ઓફિસરને જાણ કરેલ અને ચીફ ઓફિસર દ્વારા ખેડબ્રહ્મા નાયબ કલેક્ટર અને મામલતદારને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળ પર આવી રેસ્ક્યુ અંગેની જાણ હિંમતનગર, ઈડર અને ખેડબ્રહ્માની બચાવ ટીમ કરતા રેસ્ક્યુ ટીમ સ્થળ ઉપર આવી ફસાયેલ ત્રણ ઈસમોને રાતના 3 કલાકે બહાર કાઢી બચાવી લેવામાં આવેલ હતા અને બચાવી લીધેલ ઈસમોને વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે તેઓની પાસે કુલ 80 જેટલા પશુઓ હતા. તે પૈકી હાલમાં 15 ગાય તથા ત્રણ વાછરડા છે. તે સિવાયના અન્ય પશુઓ પાણીમાં તણાઈ ગયા કે બહાર નીકળી ગયા તે અંગે અજાણ હોવાનું જણાવાયું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.